Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચાર. અમેરિકાના સાઉથ કેરોલિનામાં 23 વર્ષથી સ્ટોર ચલાવતા ગુજરાતી મહિલાની ગોળી મારીને હત્યા. મહારાષ્ટ્ર સરકારના વરિષ્ઠ અધિકારીનો ચોંકાવનારો ખુલાસો, કહ્યું રાજ્યમાં 2024 વિધાનસભા ચૂંટણી બાદ 15 લાખ નવા મતદારો વોટર લિસ્ટ યાદીમાં ઉમેરાયા હતા, છતાં કોઈ રાજનૈતિક પાર્ટીએ વિરોધ કર્યો ન હતો. કવર પર સિગરેટ પીતી અરુંધતી રોયના ચિત્રવાળા પુસ્તક Mother Mary Come to Me પર પ્રતિબંધ મૂકવા કેરળ હાઈકોર્ટમાં દાખલ થઈ પીઆઈએલ. મહિલા સૈન્ય અધિકારીઓને કાયમી કમિશન આપવામાં ભેદભાવનો આરોપ, સુપ્રીમ કોર્ટમાં 24 સપ્ટેમ્બરે સુનાવણી. સેબીએ અદાણી ગ્રુપ વિરુદ્ધ કોઈ નક્કર પુરાવા ન મળતા આપી ક્લીન ચીટ. છત્તીસગઢના બીજાપુર અથડામણમાં સુરક્ષા દળોને મળી સફળતા, બે માઓવાદીને કરાયા ઠાર. મેરઠના જલાલપુરમાં સાંપ્રદાયિક તણાવ, નજીવી બાબતે ગામમાં બદમાશોએ 12 રાઉન્ડ ફાયરિંગ કર્યું, અનેક ગ્રામજનો ઘાયલ. ગાઝામાં તત્કાળ યુદ્ધ વિરામની માંગવાળા પ્રસ્તાવ પર અમેરિકાએ લગાવ્યો વીટો, બંધકોની મુક્તિ સાથે સંકળાયેલો હતો મુસદ્દો. ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીરની દિલ્હી એરપોર્ટથી ધરપકડ, યુવતીએ લગાવ્યો હતો દુષ્કર્મનો આરોપ. દિલ્હીના ગુરુગ્રામમાં પાંચ બદમાશોનો પ્રોપર્ટી કંપનીની ઓફિસ પર અંધાધૂંધ ગોળીબાર, લોકોમાં ફફડાટ.